DNTV, a leading local news channel of Vadodara.
Akota વિસ્તારમાં બપોરના સમયે લૂંટની ઘટનાનો કોલ મળતા જ પોલીસ દોડતી થઈ હતી. જો કે યુવાને લૂંટનું તરખટ રચી પોલીસને દોડતી કરી મુકાવી હતી. આ બાબતે ઇન્દોરના યુવકે પોલીસને રજૂઆત કરી હતી કે તે એટીએમમાંથી રૂપિયા ઉપાડવા આવ્યો હતો અને તેની સાથે લૂંટની ઘટના બની છે. જો કે પોલીસે આ વિશે ઊંડાણપૂર્વક તપાસ કરતા અનેક યુવકની કડકાઈથી પૂછપરછ કરતા જણાવ્યું હતું કે તે ઇન્દોરથી ક્રિપ્ટોકરન્સીના રોકાણ કરવા માટે આવ્યો હતો અને હોટલમાં તેના મિત્ર સાથે રોકાયો હતો. ઇન્દોરથી તેના મિત્રોના એટીએમ કાર્ડ લઈને આવ્યો હતો અને તેને બે મિત્રોના આરટીજીએસ દ્વારા કીસ્ટોક કરન્સીમાં રોકાણ કર્યું હતું. શુક્રવારની બપોરે તે તેના મિત્રો સાથે એટીએમમાં રૂપિયા 50,000 લેવા માટે આવ્યો હતો અને રૂપિયા તેને તેના મિત્રોને સાચવવા આપ્યા હતા. જો કે મિત્રો જતા રહેતા તેને પોલીસને લૂંટની ઘટના જણાવી પોલીસને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કર્યો હતો અને પોલીસને તેની સાથે ક્રિપ્ટોકરન્સીના નામે થયેલી છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. જેથી ડીસીબી સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ આ બનાવ સ્થળે પહોંચ્યા હતા અને બનાવનું સ્થળ નિરીક્ષણ કર્યું હતું.
હકીકતમાં શું ઘટના બની હતી? લૂંટની ઘટના જે બની છે, શું કહેશો?
અહીંયા જે એક્સિસ બેંકની એટીએમ આવેલ છે, ત્યાંથી જે જાહેરાત આપનાર છે સિદ્ધરાજ, જે ઇન્દોરના રહેવાસી છે, તેઓ અહીંથી પૈસા ઉપાડી અને સામે એચડીએફસી બેંક છે તેમાં જમા કરાવવા માટે જતા હતા. એ દરમિયાન બે એક્ટિવા પર બે ઈસમો આવી અને એની પાસેથી હાથમાંથી પૈસા લઈને જતા રહેલ. એ બાબતનો જાહેરાત અત્યારે આપી છે. એ બાબતે તપાસ ચાલુ છે.
સાહેબ, એવા કોઈ સીસીટીવી સામે આવ્યા છે?
એ તપાસ ચાલુ છે, સીસીટીવીને બધું ચેક કરવાની કામગીરી.